અલ્યા મારો બેટો છોકરો હવારનો જો હે, હજુ આવ્યો ચમ નહીં શિખર? એટલે હું તો પેલા કડે બધી ગોતીને આવ્યો, ગોમન, મોટા વાહમન, નાના વાહમન, બધે ગોતીને આવ્યો, છે જ નહીં. હા હા, શિખર જોઈ ગયો છે. હવારના ગોતું હરો, આટલું વાલુડે કરીને પછી પાવા દઉં. લે, આ કોણ આવ્યું? લે
કાકા પૂછું.
લે, આટલે બધું શું લગાવ્યું? લે તે
પુષ્પા પુષ્પા કુબી ફુલાવા સમજે હે ક્યા?
લે શું કોબી?
ઝુકેગા નહીં કાકા.
લે શિખર શું બોલ બોલ કરે હે?
પુષ્પા પુષ્પા કુબી ફુલાવા સમજા હે ક્યા? ઝુકેગા નહીં કાકા.
અને આ આ આ બધા શું વે કરે તે? લે
પુષ્પા પુષ્પા કુબી ફુલાવા સમજા હે ક્યા? ઝુકેગા નહીં કાકા.
લે, મારું બેટું ઓન કોબી બટાકન ફુલીવર વાળું વળગ્યું નહીં ને, માર માર ભૈયાને કહેવા જવું પડશે. લે તો એટલે બે લે
પુષ્પા
લે બે હોય
પુષ્પા કુબી ફુલાવા સમજા હે ક્યા? ઝુકેગા નહીં કાકા.
હોય ને બે રે જો બાવા.
પુષ્પા પુષ્પા કભી ફુલાવા સમજે હે ક્યા?
લે પુષ્પાની ડોશીઓ બેસી
ઝુકેગા નહીં કાકા. પુષ્પા પુષ્પા કભી ફુલાવા સમજે હે ક્યા?
હોય નો તો બહેરે હું આવું તરત બોલાઈને ભયન.
ઝુકેગા નહીં કાકા. પુષ્પા પુષ્પા કભી ફુલાવા સમજે હે ક્યા?
झुकेगा नहीं काका। पुष्पराज झुकेगा नहीं शाला।
લે, મારું બેટું, માર માર ભૈયાને કહેવા જવું પડશે કે છોકરો હવારે નો જોતો ને હમણાં ઘરે આવ્યો હે અને તો કોક ફુલેવર ને બટાકા ને ડુંગળી અને પુષ્પા પુષ્પા કોક કર કર કરે હે. કહેવા જવું પડશે હો, કોક મળી ગયું છે તો. વેલા ભાઈ, એ વેલા ભાઈ,
અલ્યા અલ્યા ચો આવ્યો લ્યા?
લે હેડ તો કાકો માર ઘરે.
ચમ
માર છોકરા કોક મળી ગયું હે.
શું થી પડું લ્યા?
લે, માર છોકરા કોક કોક જો મીનડા જેવું મોઢું કરીને આવ્યો હે, જો જો બોલે રહ્યો. હેડ જો, પુષ્પા પુષ્પા કુબીન ફુલેવર ને એવું એવું કરે.
પણ શું? અલ્યા તારી એટલે ચો જતો ઘરે હતો કેમ બહાર જતો રે?
એટલે વહેલા નો જતો ને હવે હજુ હવે ઘરે આવ્યો હે.
અલ્યા પણ મુએ મારો ભલા મોણા હાલ તો ટ્રેક્ટર લાવ્યો છે ને હવે હોઠીમાં નાખવી છે. હવે શું કરું હું? હડતો હડો હંકત આવું હડતો
એ બસ હું નખાઈશ પેલા હાલવા હંગા થડો.
દોડો. અલ્યા નહોતો કર્યું વરે મારા બેટે, પણ તમે યાર હાકો રાખતા નહીં છોકરા છું બહાર મેલો યાર.
લે, પણ માર પણ થયું આવતો રહે પાછો, રોજ રમવા જાય તો મેં ધોજ ગયો છે ને ભાઈ બને ભીગો.
હા એવું હારો મારા બેટા છોકરા પણ લ્યા.
અલે મગનભાઈ, એ મગનભાઈ,
અલ્યા એ અલ્યા કેમ આમ કરો લ્યા ભલા મોણા તમે યાર.
લે તો લે ઉભો તો લે.
ઓ બાપા રે.
હા હા
અલે મગનભાઈ,
અલ્યા એ પોપટી,
પણ આવું શું ભલા મોણા છોકરા કોઈ થઈ જાય ને તમે એમ કરો છો યાર.
અલ્યા તો પણ ટકુ ચડવાની લે.
એ મગન,
અલ્યા ભાઈ એને કોક છુઈ જો યાર છોકરાને એટલે બતાવો આમ આવેલો છે યાર.
અલ્યા પણ
એ હાલજો મગનભાઈ, કાયો કાયો. લે હાચો આવે. લે હાલ
पुष्पा पुष्पा झुकेगा नहीं शाला। पुष्प पुष्पा
આવજો. લે એ આ ચોથી આવ્યો આપણા ગામમાં આવો.
पुष्पा पुष्पा तुम्हें फुलावा समझा है क्या?
આટલા વર્ષથી હું રહ્યો પણ ચો આવો પાડ્યો નહીં. ચિયો છે મારો બેટો.
झुकेगा नहीं शाला।
હારું કરી હું હંતે ગયો ને બે જ અને કોક પુષ્પા પુષ્પા શું કરે હાર્યો?
पुष्पा पुष्पा झुकेगा नहीं शाला।
શું બોલે હશે ખબર હાર્યો. લે એ આ તો જંગલ બાજુ જાય હે, ઈ ચમ જાતો હશે? મન ફટાફટ જા દે, હું તો એવો બિયાણો છું ને મારો જીવ અધીર થઈ ગયો. ત્યાં કરવા દે ને આપણને ખોટું બીક લાગે છે.
पुष्पा को कुबी फुला समझे है क्या? झुकेगा नहीं शाला। पुष्पा पुष्पा कुबी फुलावर समझा है क्या? झुकेगा नहीं शाला।
પોપડિયા, પણ તારા છોકરા શું થયું છે? લે બેઠો. પણ શું થયું છે કે? લે મારા છોકરો તો છે વેલા ભાઈ. લે ભીલા ભાઈ, શું થયું છે? તો
અલ્યા એનો છોકરો શિકાર શું કોક આ બધું વેવેલું લગાવી પુષ્પાન પુષ્પાન ખૂબીન ફુલાવન બધું કોક કરે છે યાર.
લે તો તાર છોકરા છે ને, એક વાત કહું, ઈ ચમ કઈ ના આવ્યો છે? તાર છોકરા કોમ કરતા જોર આવતું હશે.
એટલે મગજને પણ મારો છોકરો છે જતો રહી લે વેલા ભાઈ.
એ બા, કોમ કરતા જોર આવતું છે.
અલ્યા કર્મ નહીં, કર્મ તો કર્મ તું લે,
ખાલી માર,
લે ઉભા રહેજો હો તમે.
લે માર માર બા,
ફટાફટ દોરાવજે. અલ્યા મારા બેટા છોકરા શિકાર કોક થયું છે એમ કે છે, વળગ્યું છે કોક તો.
લે માર બાજુ ના બે થાપ છોડું, મેં તરત સીધો થઈ જાય ખાલી.
આ પણ ભેગો થા દે આમ લાવા તો એકદમ નો બીજી ની કાયદા ખોલજો ખાલી છોકરા હાથમાં બધે.
લે પોપડિયા ખાલી લે લે તું ખાલી આ બકા લે ખાલી
લે વેલા ભાઈ નહીં આગળ ઘરમાં નહીં.
અલ્યા મારા બેટો તો જો છે
એ વેલા ભાઈ, મારા છોકરાને ગોતવા જવું પડશે હાલના હેડો.
ખાલી તું. એટલે ચોઈ ની જો યાર, ગોમો રખડતો હશે.
તો બહાર તો જો નહીં.
ના તો હેડો ગોતવા આવ બહાર.
અલ્યા મારા બેટા છોકરો નહોતો કરી એવું શિકાર શું થયું? હડો લે, હેડ તું.
હેડો કરજો.
એટલે એ પોપટભાઈ, પણ યાર મને હમરી વાત તો કરો.
હા લે વેલા.
લે શું થયું છે? મને હમરી વાત કરો.
અરે હવે હું તમને કહું છું, હું ઘરે હમું કરતો હતો ને પેલી માર શેણ જેવું કોઈક વાયલી છે ને, આ અહીંયા આગળ હું હમું કરતો હતો અને હું હમું કરતો હતો ને એવો તરત આવ્યો અને હું તો અસુબાનો મારો છોકરો અને અસુબાનો, હું તો બિયાણો જેવું મોઢું ચિતરેલું ને, અને હું તો બીઈ ગયો.
હું આવડી છે ને પેલી કોણ કોણ આવ્યું? કોણ આવ્યું?
અને પછી હું એને બિહારી તમને બોલાવવા આવ્યો ને પછી ઘરે જ જતો રહ્યો, શિખર જવો ગયો ખબર જ નહીં.
તો વેલા ભાઈ મકા ગયો હશે.
હવે એક કામ કરો, આપણે એને ગોતો જ છે બરોબર, અને એવું હતું પણ નક પછી ગોમમાં વગડાવે ઢોલ.
કોને ના વગાડાય લે.
આ વગડાવવો પડે ભલા મોણા, ગોમ ભેગું કરવું પડે યાર.
હવે વગડાવો જ પડે ને.
કુકુના ઢોલે વગડાવવો પડે, ગોમ ભેગું કરીને પછી બધા ગોતો.
તો હવે તમે જ કોચી મકા જાઓ.
પેલા આપણે ગોતીએ, પછી ના જાય ને પછી આપણે ઢોલ વગાડી આવીએ.
હા તો એમ કરે ને યાર.
હે
હવે આ બાત તો જંગલ ચેવડું મોટું છે પાછું.
મને તો બીક લાગે યાર.
હવે યાર રસ્તો જંગલ તો વોટી ના જો સારું છે, મારા બધું ચોક ગોછે આપણે કહો.
હેલો તાણ હવે ગોતો ઈ મકા.
પણ ખરેખર છોકરા યાર તમે યાર આંખોમાં રાખતા નહીં ભલા મોણા યાર.
સાચી વાત છે.
એટલે પણ હું શું કરું યાર, જતો રહ્યો એમાં.
તારે યાર અલે એ કેવો ખાયો કે તારો તું લે.
પેલા જીઓ આ બાજુ હતો આવડો ઓ જેન તે લગાડ્યું એટલે વળી માળા બાળા પહેર્યું, હું તો બીઈ ગયો તે બાવળે ઓઠે હતો ગયો તો. એ એ શું ગયો શું ગયો હીરો? એ આપણે જંગલ બાજુ રસ્તો નહીં જાતો ઈએ ઈ બાજુ
હવે અલે હવે છોકરો છે રે ભલા મોણા યાર.
લે પકડી ના રાખે યાર તું. લે તું તું એ ચમ એવો બનાવ્યો છે એન? એટલે મેં નહીં માણા હાથે મને હું વિલા ભાઈ પૂછો.
બોલ્યા હાથ બન્યો સોયરો.
યાર છોકરાને કોક થઈ ગયું છે યાર.
હેડો વિલા ભાઈ હેડી જો ગાયો કરે જંગલ બાજુ.
શું થયું હે?
અલ્યા કોક થઈ ગયું છે અને કોક પુષ્પાન પુષ્પાન કોક બધું કોક કહેતો હોય છે.
આમાં કરો લે.
આ ગામડા મારશે લ્યા.
ઓય
લે વિલા ભાઈ હેડી જો કે યાર. લે પણ હું તો બીઈ ગયો. અરે ઓમ મારે સાચો માં અત્યારે થઈ ગયું આખું બધું.
તમે હેડો આપણે હંક બાબા લે હેડો.
હેડો હેડો હેડો.
અમાર અમાર હંગા થાડો તમે. લે કુંડી કુંડી
લે વિલા ભાઈ આ કુંડી
એટલે ઓલે એમાં જો
અંદર નહીં પડે અંદર.
લે
કદાચ એમાં હોય તો લે.
છોકરા
એટલે પણ કોઈ વાંધો છે, વાંધો છે દેખાતો ના પાણી હું કશું દેખાયું તો અંદર છે નહીં કશું કોઈ.
હેડો વિલા ભાઈ હેડો કાળીઓ આટલા શન વળી.
છોકરા છોકરા કરે હેડો હેડો લે. ઓલે હેડો લે
હેડો હેડો
એ મારો મારો કે ડૂબી ગયો હતો.
હેડો લે, હટ હેડો લે, એ હટ હેડો લે.
पुष्पा पुष्पा रुकेगा नहीं शाला। ए पूरा जंगल मेरा है। ले चंदन की लकड़ी मेरी है, मैं इसमें राज करूंगा। पुष्पा पुष्पा राज रुकेगा नहीं शाला।
ચી મકા છે લે.
અલ્યા પણ તો હેડે જતા ભાલતો નહીં ખાડો છો મોટો. Oh no! થઈ ગયો હે.
ले बेटे
એ મંગા મંગા, એક કામ કરો, હવે એક એક આવો તો વારા પરથી તાર મારો પેલા હું હેડું.
બીજું મું દઉં લે, મન જા તો ભાઈ
બોલે હવે લ્યા
એ વેલા ભાઈ મુંડી આઈ કહું લે વેલા ભાઈ,
લે ઉભા ખરા, તમે આવો હળવે તમતાર આવો લ્યા,
લે વેલા ભાઈ બીક લાગે વેલા ભાઈ, લે લે વેલા ભાઈ પકડો.
આવો લ્યા હળવે આવો તમતાર. આ આવતારો આવતારો લ્યા, એમ હળવે આવો લ્યા. પતા મોના શું બીયો આવી રીતના યાર. આવો
લે બીક લાગે લે, હમણાં ઓના છોકરા હમણાં છોકરા હું જતો રહું તો જાઉં.
આવો તમે હળવે આવો, હું પકડી રાખો તમારો. આવતારો મકાન. ખરેખર મારા બેટા છોકરા તો ચોલ આયા આપણને. બસ એટલે એ ઓછી ઊંચું છે વધારે, ઓછી જુઓ તો દેખાતો હોય તો.
વેલા ભાઈ પડતા.
હું ટોકો પાડું. મંગા
એ વેલા
મંગા બટે લે કોક ટોકો પાડો લે, મારા હાથ જોજો લે.
લે મંગા આ મંગા
વેલા ભાઈ વેલા ભાઈ એ પુષ્પા પુષ્પા કરતો હતો.
પુષ્પા
લે
પુષ્પા કહે દિયો
શું કીધું વાપરશે રે?
આ બાપા રે
એનું નામ છે ઢુસપા. એ મંગા,
મા મા મંગા
એ હેડો લે, એ હેડો લે હવે.
કુબી ફુલાવર.
એ હવે ઉતરો વકન.
આ ઉતરી જો. કોને કુબીન શાક ખાવું હે? કુબીન શાક ખાવું હે?
હવે તમે ઉતરજો લે, ઉતરો લે. અલે હળવે ઉતરજો લે.
અલે કુબી ફુલાવર.
અલે હળવે ઉતરો એટલે ભલા મોણા હમણાં હમણાં છોકરો ગોતો ગોતો પડશો ને ભય હમણાં લે.
એ કેચ કેચ કરજો, કેચ કરજો મન કેચ કરજો.
એ એને ઉતાવળ છે ઘણી.
લે કેચો કરાવ પડશો ને બે જણા લે આપણે લે. લે તમારું ભલું થાય.
લે ઓમ આરો કી મંગા
એ ભગવાન મારા રોવા.
લે હર હરખી ઉતરજો.
આ એ હવે એક કામ કરો આપણે, હવે જાહોચી બાજુ કો એક કામ કરશે ઓથે એનો નીકળો જડો
ઓય ઓય ઓય
આ એટલે આમ કે ખંડેર આમ કરી દઉં.
આમાં કરે આમાં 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 કાશે ઓય
ના ભાઈ. ખંડેરમાં કોઈ વાઘ બાગ હોય તો તો આપણે જંગલમાં પાછું ઘણું છે એવું પાછું. અને આપણે કોઈ અત્યારે લાયા નહીં યાર. અરે એક કામ કરો હવે ઓથે હળવે હળવે ઉતરો અને આપણે જા જંગલમાં હોય યાર.
હા હા હારું હેડો.
હેડો.
લે વેલા ભાઈ જોજો
અલે પડ્યો લે, પડ્યો લે.
ખબર પડતી છે ની કશું. એ પોપટભાઈ આપણે ઉતારો ભયા,
લે કેવું વાગ્યું છે?
એ પયા
આપણે ઉતારો ભયા.
અરે
લે વેલા ભાઈ ઉતારો, વેલા ભાઈ વેલા ભાઈ
લે લે
લે કેવું વાગ્યું છે હાથમાં ફૂલાઈ ગયો હાથ.
ઉતારો.
હે
બસ હવે હેડો આપણે ફટાફટ. અલે એ ભરો લે. અલે પકતો છે કોકના લે.
ચોસે ચોસે
અરે જો આ જીલો જો.
મોય મોય અહીંયા ઊંઝાર ખબર હું વાળું તું માણસ હેડ તો આ પગરે જો, હડો લે, પગે પગે હડો લે, હડો લે, અને ભાઈ બોત લે. અરે જો પક્ષાન
આ હેડો.
ઓલ્યા ઓલ્યા.
આ બધા હડો લે.
અલ્યા પોપટભાઈ,
હા લે.
અરે હું શું કહું તમારે હવે?
હા,
હવે જો આ જંગલ છે બહુ મોટું, બરોબર? તો હવે શું કરશો કહો હડો. આમ ખરેખર તમારો છોકરો એમ તો પણ કેવો થયો તો તમે બિયાણા યાર તમે બધાય.
આપણે આ બાજુ અલા ભલા માણસ, તમે જોવો ને તો યેટ જાવ એવો થઈ ગયો હે.
ના હોય.
લે વેલા ભાઈ, હું ખોટું નહીં બોલતો. મેં પાડ્યો ને તો મારો જીવ વધેર થઈ ગયો તો એવો થયો છે. હું આમ બધું શું લગાવ્યું છે જીવ કલર,
આ એના ભાડે પૂછ્યું ગયો થયો હે.
અરે મગજ ને જતો રહ્યો લ્યા.
અને પાછા હાથમાં કોળિયો રાખે, કોળિયો.
અને વેલા ભાઈ,
તો લે હું શું કહું, ભલે તમારો છોકરો પણ મગજ ના હોય ને તો સોડા પર ખબર ના કે મારો બાપ છે કોણ છે, એટલે આપણે હાચું હાચું ગોતજો પાછો.
હા હા, આ આના આના
ઓવે
સાચી વાત છે.
હાથમાં જાય ને તો આમ ચેડું પકડજો, નકર પાવ કોડિયો દઈ દે.
હા એ તો એક કોક કરશે. હેડો આપણે અંદર હેડો.
આમાં કઈક હું આ અંકલ, આમાં કઈક
હા ઓય વચ્ચે હેડો.
અને લે, શું શું બોલતો તો હીરો?
એટલે એ તો કુબી ફુલાવા ને બટાકન.
લે કોક પુષ્પા ઠુષ્પા ને એવું કોક કરતો તો.
ના હોય.
ઓવે પુષ્પા કુબીન ફુલાવર મૂક કીધું, કુબીન શાક ખાવું શકશું હોય.
એ બસ તમે હાલ બોલશો ને લ્યા, નકર બોલશો ને આટલા જો કશો તો લોચા થાય પાછા.
હેડો
હાલો
ઓલે ચૂપચાપ
હેડો હેડો.
અવાજ ના કરો.
હો, ચૂપચાપ.
ઓય ઓય
એમણી ગયો હશે આ રહ્યો.
અલે આ એ એક કામ કરો હવે જો, એ આ બાજુ જંગલ છે બહુ મોટું, બરોબર?
હા
ઓય
અને આ બાજુ છે, હવે શું કરશે કહો? બધા નોખું નોખું જાવ છે, ભેગું જાવ છે?
ના
એ ડોકું ના દેવાય લે. એ વેલા ભાઈ, તમે વાંચ્યું કરો લે.
એટલે વેલા ભાઈ ડોખા છે તો હાથ ગેટા ગોમન ગોમન ધ્રાટ થઈ જાય યાર.
લે આ પોપટ ભાઈ, તમારે કેવી વાત તો સાચી, અને હાથમાં કોળિયો છે.
અરે હવે મારું બેટું લ્યા.
મોટા બેન તો ફોડી નાખ બુડું.
એટલે મોટું હેડો તો બધા એમ ભેગા.
હંકા.
તો એક કામ કરો, ભેગા ને ભેગા રહેજો અને જોઈ રહ્યો કોઈ આખું પાછું કરે તો દોડવાનું રાખજો.
હા ના
શું કીધું? પાછા
આ વેલા
ઓવે
ગામના વધારે ભેગા કરીને આવશે તો આપણે આવશો.
ઉવે ઉવે.
ના વેલા ભાઈ બે બે જણા જેવું તો
ના ભાઈ, આપણે આપણે નોખું નહીં જાવ.
ના ભાઈ હો. હા હા ભાઈ, આ તો અમે હંગત આ તારા.
ઉવે
આ તો તાર હંગા થાય ને કુએ તાર છોકરા અમન ચોક કોળિયો દઈ દે તો હવે અમારે શું કરવાનું?
અલે
હા,
હારું હેડો બધા,
અમારા છોકરા રવડી જાય બીજું કોઈ યાર.
ઓવે
ઉવે તાન ને.
હારું હેડો બધા ભેગા.
આ મોડું થાય, હેડો આ બાજુ.
ઉવે ઉવે, આમાં કાચ આમાં કાચ આશો મને લાગે.
ચાલો એમ કાજો, કેમ કે આ મોટું જંગલ છે.
હા હા હા.
Pushpa Pushpa झुकेगा नहीं साला। Pushpa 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 झुकेगा नहीं साला। Pushpa Pushpa झुकेगा नहीं साला। ए चंदन लकड़ी में बेच के मैं करोड़पति થઈ જાઉંગા। પુષ્પા પુષ્પા झुकेगा नहीं साला।
લે વેલા પીછી મકા છે.
અલ્યા
તમે ચિંતા ના કરો, છોકરો તમારો ચડી જાય બરોબર.
ઓવે,
પણ હવે મારે બેટું જંગલ છે બહુ મોટું યાર.
આવડા જંગલમાં ચો હશે હીરો?
હવે
એ પણ વેલા ભાઈ, મને એ નહીં સમજાતું કે હીરો આયો ચમ હશે આ બાજુ જોઈ.
લે ઈ સાચી હતો.
હવે મારે બેટું હવે મળે અને તો ખબર પડે ચમ આવે એમ.
હારું હેડો તું આ મકા,
આ વેલા ભાઈ ચેતીન રહેજો હો ભાવ.
એ તો ચેતીન તો રહેશે, પણ મારો બેટો હવે ગોછચી બાજુ અને એક કોમ કરશે.
આ મકા જો આ પછી હવે અહીંયાથી આમ ઘૂમીને ઓમ ઓમ.
આમાં કઈ જવું છે? એક કોમ કરો, ઓમ થઈ અને ફરતા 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 ઓમ થઈ ઓમ થઈ ઓમ થઈ ઓમ આવો.
હારું હેડો
અરે વેલા ભાઈ, તમે જોહો ને પહેલી વાર ભાજ્યો ને તો સુડવેલ કરતા તમને ભૂંડો લાગશે ઈ રહ્યો.
એવું એમ?
હેડો તા
હું બી જાઓ.
લે હડો.
હેડો.
અલે એક કોમ કરો, જો હવે આપણે નેચે તો દેખાય નહીં ગમે અહીંયા હશે તોય.
હા હા હા,
હા હા
હવે ઓનમાં કોક સડશો હે અને માથે ચડીને જુઓ કે તોય દેખાય છે વારું.
હું સાડું તો હોવે હારું તો હું જોઉં.
હું એને હડો તાર.
હેડો હેડો,
અમે ને એસા ઉભા રહો તો મેં કદાચ પડો તો કેચ કરી રાખશે. હું સાડું ઓય કર ચડો, ઓય કર.
હું એ
જોજો લે પડતા નહીં.
હારું
पुष्पा कुबी फुला समझा है क्या? झुकेगा नहीं साला।
હા લે હડો હવે.
કોઈ છે નહીં વેલા ભાઈ હમણે.
નહીં આ પાછળ હવે.
હા હા
હેડો.
આ મકા આ મકા વેલા ભાઈ, આ મકા જશે.
હા
એ વેલા ભાઈ લે આ તો હોજ પડી ગઈ.
હા,
તું કોને જોડે હેડો પાછા હેડો લે હવે.
અલ્યા પણ છોકરાને ગોતો તો પડે ભલા મોણા યાર.
આ લે રાત
લે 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 પેલું કો આવરું લે.
અલે આ ચો લ્યા?
લે પેલો છે આ ઓય પોપટભાઈ છોકરો.
ના હોય
અલે આ તમારો છોકરો આવ્યો લે આવો.
ઓવે
અલે આ ઓને પણ આવા બે કરે યાર.
લે ચેતની છે રહ્યો, હાથમાં કોડિયો છે.
पुष्पा पुष्पा कुबी कुबी फुला समझा के झुकेगा नहीं साला।
અલ્યા પણ તું ચમાવો છો લ્યા?
જો જો
અલ્યા ડુંગળી બટાકા સમજે પણ તું ઘરે હેડ લ્યા.
બટી હેડે,
ઉવે
બટી હેડ ઘરે, બટી બટી ઘરે હેડ, બટી બટી ઘરે હેડ, બટી.
એ કોડિયો અધર કરે છે. હા સરિયે હા.